પૂર્વ કચ્છ જિલ્લામાં આડેધડ ચલાવી રહેલા વાહન ચાલકો તથા વગર આધાર પુરાવા તથા કાળા કાચ સહિતના ટ્રાફિક નિયમનનો ભંગ કરી રહેલા વાહન ચાલકો સામે બોર્ડર રેન્જ આઈજી ચિરાગ કોરડિયા અને પૂર્વ કચ્છ પોલીસ વડા સાગર બાગમારની સૂચનાથી પૂર્વ કચ્છ જિલ્લા ટ્રાફિક શાખાના પીઆઈ ડીએલ ખાચર, રાપર પીઆઈ જેબી બુબડિયાના વડપણ હેઠળ રાપર શહેરમાં સંયુક્ત રીતે ટ્રાફિક ઝુંબેશ હાથ ધરવામાં આવી હતી, જેમાં જિલ્લા ટ્રાફિક શાખા દ્વારા 6 વાહનો ડિટેન, 41 એનસી દ્વારા 6000 દંડ તથા રાપર પોલીસ દ્વારા 7 ડિટેન, 12 એનસી રોકડ દંડ 4600 ફટકારવામાં આવ્યો છે. ઉપરાંત આડેધડ પાર્ક તથા કાળા કાચ ધરાવતા વાહનો સામે કાર્યવાહી કરવામાં આવી હતી. આજે યોજાયેલી ઝુંબેશ દરમિયાન જિલ્લા ટ્રાફિકના પુષ્પાબેન દૈયા, ધર્મેન્દ્રસિંહ જાડેજા, દાનાભાઈ નાઈ, રાપર ટ્રાફિક શાખાના મુકેશસિંહ રાઠોડ વગેરે જોડાયા હતા.